Aravalli ની વાત કરીએ, મેઘરજના અંતરિયાળ ગામમાં મોટી મોયડી ગામ છે અને અહીંના ગ્રામજનો આત્મનિર્ભર છે. લોકેશન નથી, પરંતુ આ ગામ રાજસ્થાન બોર્ડર પર આવેલું છે. હવે સરકારની મહેરબાની કહો કે સરપંચથી માંડીને બધાની જ મહેરબાની કહો, જે નદી પસાર થઈ રહી છે એમાં પુલ કે કોઝવે નથી, એટલે જ્યારે નદીમાં પાણી આવે તો નદીનું પાણી બંને ગામનો સંપર્ક તોડી નાખે છે. નદીને પેલે પાર ખેતર છે અને રાજસ્થાન સરહદે આવેલું આ ગામ છે મોટી મોયડી. ઢેમડા ગામ જવાના રસ્તામાં વાત્રક નદી છે, જે નદી પર આત્મનિર્ભરતાથી કપચી અને બધું જ પથરાઈ રહ્યું છે, કેમ કે બીજા કિનારે જવાનું છે. આ બ્રિજના અભાવે લાંબા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે. વરસાદ અટકે તો ગ્રામજનો ફરીથી કામે લાગી જાય છે અને જાત મહેનત જિંદાબાદ કહી ફરીથી રસ્તો બનાવાય છે. પણ જેવું નદીનું પાણી વધશે તો રસ્તો એટલે કે જે વૈકલ્પિક પારો કે રસ્તો જે ઊભો કર્યો છે તે ધોવાઈ જવાની પણ પૂરી શક્યતા.
અમારા ગામ લોકો થઈ અને ગામની પંચાયત અને ગામ લોકો થઈ ફાળો કરી અને અમે રોડ બનાવીએ છીએ. અને અમારે નાની મોયડી અને લીમડાના લોકો એમના જે સસ્તું અનાજ કોટામાં મળે છે એના માટે આવવા માટે પણ એમને બહુ તકલીફ પડે છે. 5 કિલોમીટર સાધન પેટ્રોલ બાળીને આવે છે ત્યારે એમને રાહતનું મળે છે.
અમારી ગામજનોની માંગ મોટી મોયડી વાત્રક નદી ઉપર બ્રિજ બનાવવાની, જેથી અમારી સરકારમાં હંમેશા રજૂઆત જાય છે, પણ સરકાર અમારી આ રજૂઆતને હંમેશા ધ્યાને દોરતી નથી. તેથી સરકારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારે આ નદી પર બ્રિજ તાત્કાલિક બનાવે અને પબ્લિકને આવવા જવા માટે તાત્કાલિક નિવારણ કરે.